Hello friend, welcome to my channel. તો આજે હું બનાવી રહી છું આમળાનો મુરબ્બો. તો તમે જોઈ શકો છો, એકદમ જ્યુસીથી ભરેલો, તમને જ્યારે એવું લાગે છે કે આ ગુલાબ જાંબુ છે, એવો આમળાનો મુરબ્બો બનશે. તો અહીંયા હું તમને પ્રેસ કરીને દેખાડું છું કે મારા હાથમાં કેટલી બધી એની સિરપ છે. તો આમળાના મુરબ્બા બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા આમળા લીધા છે. તેને મેં ઓવરનાઇટ પાણીમાં સોક કરીને રાખ્યા છે, જેથી એની કડવાશ અને તુરાશ દૂર થઈ જશે. પછી આવી રીતે તમારે એને સાફ કરી નાખવાના, પાણી એમાં જરા પણ નહીં રહે અને પછી તમારે એને ફોકથી કાણા પાડવાના. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકવાર તો તમે જરૂરથી બનાવજો. આ વિન્ટરમાં બહુ જ પ્રમાણમાં આમળા આવ્યા છે, તો આમળાનો સદુપયોગ કરજો, જેમ કે તમારે હેર માટે, તમારી સ્કિન માટે બહુ સારા કહેવાય. અને આમળાના મુરબ્બા બનાવવા માટે ના તો મેં ગોળનો યુઝ કર્યો છે અને ના તો ખાંડનો. તો મેં અહીંયા લીધી છે ખડી સાકર. તો અહીંયા મારા 500 ગ્રામ જેટલા આમળા છે, તો તમે 500 ગ્રામ જેટલા પણ લઈ શકો છો અથવા 600 ગ્રામ જેટલા પણ લઈ શકો છો, વધારે પણ લઈ શકો છો. તમારે કેટલું ગળપણ તમને ભાવે છે તે પ્રમાણે. તો અહીંયા આમળાને આપણે ફોગની મદદથી એના કાણા પાડી દઈશું, કેમ કે એમાં તમે જ્યારે આ ખડી સાકર યુઝ કરશો એટલે એની ચાસણી આની અંદર જશે, જેથી તમને વધારે ટેસ્ટી લાગશે. તો અહીંયા આમળાને આપણે બોઇલ કરવાના છે. તો બોઇલ કરવા માટે મેં અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને આપણે એક પછી એક આમળા એમાં એડ કરી દઈશું. તો અહીંયા આમળા બોઇલ કરતાં પહેલાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે વધારે પડતા બોઇલ નથી કરવાના. જેમ કે તમે આમળા બોઇલ કરો અને તમે એને બાફો છો ત્યારે તમે પ્રેસ કરો છો ત્યારે કળી નીકળી જાય છે, ખીલી જાય છે, ખુલી જાય છે. એવી રીતે તમારે નથી કરવાના. અધકચરા તમારે આમળા બોઇલ કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો ગરમ પાણીમાં થોડુંક જેવું તેવું થાય એટલે તમારે એને બંધ કરી દેવાનું છે. તો અહીંયા ખડી સાકરને મેં મિક્સીમાં ગ્રાઇન્ડ કરી નાખી છે અને આમળા પણ આપણા બોઇલ થઈ ગયા છે. તો એનું આપણે ગાળી નાખીશું. તો આ પાણીને તમે ફેંકશો નહીં, આ પાણીને તમે હેર વોશ કરી શકો છો અથવા સ્કિનમાં તમે હેર પેક લગાડતો તેમાં પણ એડ કરી શકો છો. પણ હું આ પાણી એક કાચની બાટલીમાં ભરીશ અને હું તેને રોજ સવારે પીવા માટે યુઝ કરીશ. તો એના માટે આમાં વધારે પડતા જ એમાં વિટામિન સી છે, તો એ તમારે ફેંકવાનું નથી, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને અહીંયા મેં એક સ્ટીલની તપેલી લીધી છે. તમે જે પણ વાસણમાં બનાવતા હો તે સ્ટીલ અથવા તો નોનસ્ટિક લેવાનું, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા મેં એમાં ખડી સાકર એડ કરી છે અને ઉપરથી આપણે આમળા એમાં એક પછી એક એમાં એડ કરીશું. અને અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, તમારે આવી રીતે આમળાને મિક્સ કરવાના છે, તમારે કોઈ પણ સ્પૂનનો યુઝ નથી કરવાનો, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. કેમ કે આપણા આમળા અધકચરા બફાઈ ગયા છે. જો વધારે આપણે એને કોઈ પણ ચમચીથી એને મિક્સ કરીશું તો આમળા ખીલી જશે, ખુલી જશે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આવી રીતે મિક્સ કરવાનું છે. અને પાણી તો તમારે એમાં એડ કરવાનું છે, વધારે પડતું પાણી નથી એડ કરવાનું, જેમ કે 3થી 4 ચમચી જેટલું જ તમારે એમાં પાણી એડ કરવાનું છે.
તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે સિરપ તમારે એમના નથી બનાવવાની. તો આમ પણ આમળામાંથી ઘણું બધું પાણી નીકળશે એટલે સિરપ તો બની જ જશે, પણ તો પણ થોડું થોડું પાણી તમારે એમાં એડ કરવાનું છે અને આવી રીતે વચ્ચે વચ્ચે મિક્સ કરતું રહેવાનું છે. તો મેં અહીંયા 3થી 4 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. તો આ વિન્ટરમાં આપ આમળાનો ખૂબ જ ઉપયોગ કરજો, જેમ કે આમળાનું ચ્યવનપ્રાશ, આમળાના મુરબ્બો, આમળાની ચટણી. તો તમારે જે પણ તમને જે પણ ભાવતું હોય એ પ્રમાણે તમે આમળાનો યુઝ કરજો. કેમકે 1, 2થી 3 આપણે આ સંતરા ખાઈએ છીએ ત્યારે તમને વિટામિન સી મળે છે અને આમાં એક આમળામાં જ તમને વિટામિન સી ભરપૂર પ્રમાણમાં મળશે, જે તમારા હેર માટે, તમારી સ્કિન માટે, તમારા ખુદ શરીર, તમારા ખુદ આખા બોડી માટે તમારે ખૂબ જ જરૂરી છે. તો અહીંયા આવી રીતે આમળાને આપણે મિક્સ કરતું રહેવાનું છે. તો અહીંયા થોડું થોડું તો તમને દેખાતું જ હશે કે આમળા આપણે થઈ ગયા છે. તો પણ હજી તમારે એને ચાસણી બનાવવાનું છે. તમને ક્યારે ખ્યાલ આવશે કે અમારું આમળા આવી રીતે બની ગયા છે, એની ચાસણી પરફેક્ટ થઈ ગઈ છે? તો ઉપરથી તમને બબલ્સ દેખાય છે અને તમારે કેટલા પ્રમાણમાં ચાસણી રાખવી છે એ તમને તમારા અંદાજ પ્રમાણે ખબર પડી જશે. તો અહીંયા આપણા આમળા થઈ ગયા છે, એની ચાસણી અંદર પણ પી લીધા છે આમળાએ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો આમળાની જે પણ વિટામિન સી છે એ પણ આપણે સિરપમાં પણ સાથે મિક્સ થઈ ગયું છે. તો તમને એવું લાગશે કે આ થોડુંક પ્રોબ્લેમ થશે તો તમારે ગોળનો યુઝ કરો અથવા તો ખડી સાકરનો યુઝ કરો, ખાંડનો નો યુઝ કરવા માંગતા હો તો. તો ડાયાબિટીસવાળા માટે પણ આ એકદમ સારા એવા કહેવાય છે. તો તમે જોઈ શકો છો, આપણા આમળા પરફેક્ટ થઈ ગયા છે. ગેસ મેં ઓફ કરી દીધો છે. તો હવે તેમાં આપણે મસાલા એડ કર્યું છે. તો તેમાં મેં અહીંયા એલચી અડધી ચમચી જેટલી લીધી. મારી પાસે એલચી નહોતી એટલે એલચી અડધી ચમચી જેટલી લીધી છે. અને જેમાં આપણે સેંધા નમક લ્યો અથવા સંચળ લ્યો, મેં સંચળ લીધું છે અને તેમાં મેં સૂંઠનો પાવડર યુઝ કર્યો છે. તે પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું, એનો ટેસ્ટ બહુ સરસ આવે છે સૂંઠ અને સંચળને લીધે. અને એલચી મારી પાસે થોડીક જ હતી, તો એલચી તમારે 1 ચમચી જેટલી એડ કરવાની. હવે તમે જોઈ શકો છો, હું અહીંયા એને મિક્સ કરી રહી છું. તો આમળા એકદમ સરસ એવા ગુલાબજાંબુ જેવા તમને દેખાતા હશે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સિરપ એ પી ગઈ છે અને મેં થોડીક વધારે પડતી ઓછી ચાસણી રાખી છે, વધારે નથી રાખી સિરપ. તો તમારે કેટલા પ્રમાણમાં ચાસણી રાખી એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, ચાસણીમાં ડીપ થઈ ગયા છે અને ચાસણી પણ એ પી ગયા છે આમળા. તો અહીંયા તમને અંદાજો આવી ગયો છે. તમારી જેમ તમે ચાસણી થોડીક વધારે રાખજો, મેં થોડીક ઓછી રાખી છે. તો અહીંયા મારી આમળાનો મુરબ્બો બનીને તૈયાર થઈ ગયો છે. તમને મારી રેસીપી કેવી લાગે છે તે મને જરૂરથી કહેજો. તો હવે આપણે એક કાચની બોટલ, મારી પાસે કાચ નહોતો એટલે મેં પ્લાસ્ટિકની બોટલમાં ટ્રાન્સફર કરી લીધું છે. તો એર ટાઈટ જેવી તમારે બોટલ લેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ એવો આ મુરબ્બો બનીને તૈયાર થઈ ગયો છે. તમે 250 ગ્રામ જેટલો મુરબ્બો તમે લેવા જશો તો તે 100 રૂપિયાથી 150 રૂપિયા જેટલો તમને મળશે. તો તમે આ આમળાની સિઝનમાં જરૂરથી ઘરે આમળાનો મુરબ્બો બનાવજો અને તમારા હેલ્થ માટે બહુ સારો છે. તમારા બાળકોને તો ખાસ ખવડાવજો. તો તમને મારી રેસીપી કેવી લાગી છે તે મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી અને આ ટેસ્ટી એવી રેસીપી જરૂરથી બનાવજો. તો તમે જોઈ શકો છો, આમળાનો મુરબ્બો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને હાથથી પ્રેસ કરીને દેખાડું છું, તો તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આમળાનો મુરબ્બો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. જો મારી રેસીપી સારી લાગતી હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા આમળાનો મુરબ્બો આપણો રેડી થઈ ગયો છે. તો વિટામિન સીથી ભરપૂર આમળા જરૂરથી ખાજો અને તમે બાળકોને, તમારા ઘરના દરેક સભ્યોને તમે ગમે તે રૂપે ખવડાવજો. તો આવજો ફ્રેન્ડ્સ, બાય બાય અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.